નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે પદ્મશ્રી દુલા કાગની એકસો બાવીમી જન્મજયંતિ નિમિત્તે કાગવંદના કાર્યક્રમ યોજાયો અમરેલી જિલ્લા લોકસાહિત્ય સેતુ દ્વારા સરસ્વતી વિદ્યામંદિર જયસિંહપરા ખાતે લોકસાહિત્ય સેતુના સ્થાપક પ્રમુખ કવિશ્રી મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષતાને પદ્મશ્રી ભક્ત કવિ દુલા કાગના એકસો બાવીનમાં જન્મજયંતિ નિમિત્તે કાગવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેનું દીપ પ્રાગટ્ય સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાના હસ્તે કરવામાં આવેલ સરસ્વતી વિદ્યા મંદિરની બાળાઓએ સ્વાગત નૃત્ય રજૂ કરેલ કવિ મહેન્દ્રભાઈ જોશી તેમજ લોકસાહિત્યકાર રમેશભાઈ જાદવ અને બાઉભાઈ ભૂટકે કવિ દુલાભાઇ કાગની રચનાઓ રજૂ કરેલ સરસ્વતી વિદ્યામંદિરના નિયામક શ્રી પ્રવીણભાઈ કથરિયાએ કાગબાપુની જાણીતા રચનાથી સૌને આવકાર્યા પ્રતાપસિંહ રાઠોડ કરણભાઈ વાઝા શાળાના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ

જયસિંહપરાના સરસ્વતી સ્કૂલમાં સરસ રીતે લોક સાહિત્ય સેતુના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવ્યું જેમાં અમને બોલાવ્યા આવ્યા કાગબાપુને શબ્દાંજલિ શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અમને એમને વંદન કરી અને એમની કૃતિઓ બાળકો સાથે અમે શેર કરી શિક્ષકો સાથે અને વિદ્વાનો સાથે અમને ખૂબ આજનો આનંદ આવ્યો આજે અમે કાગબાપુને ફરી વખત એમના ચરણોમાં વંદન કરીએ છીએ